પોરબંદરની એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં વર્ષોથી ફરજ બજાવતા પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાયા છે, જે બાબતે વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો અને પરત આ શિક્ષકોની નિયુક્તિ કરવામાં આવે તેવી માંગ કરી હતી.
ગુજરાત સરકારના શૈક્ષણિક વિભાગ દ્વારા પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો સમગ્ર રાજ્યમાં આદેશ કરવામાં આવ્યો છે, ત્યારે પોરબંદર જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ દરેક શાળાઓમાંથી પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાની તજવીજ હાથ ધરી છે. જેમાં પોરબંદર શહેરની મધ્યમાં કમલાબાગ પાસે આવેલ એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમિક શાળામાં ફરજ બજાવતા 26 જેટલા પ્રવાસી શિક્ષકોને છૂટા કરવામાં આવ્યા છે. આ પ્રવાસી શિક્ષકોને છૂટા કરી તેમના સ્થાને ગુજરાતી માધ્યમના શિક્ષકોની ભરતી કરવામાં આવી છે. જેથી એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમિક પ્રાથમિક શાળા ખાતે વિદ્યાર્થીઓના વાલીઓ એકઠા થયા હતા અને વિદ્યાર્થીઓના આ વાલીઓએ શાળાના પ્રિન્સિપલને રજૂઆત કરી હતી.
મારું નામ રિદ્ધિ ગોટેચા છે. મારી ડોટર અહીંયા સેકન્ડ સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરે છે, જેમાં આપ જાણીએ છીએ આપણે કે સેકન્ડ પ્રવાસી શિક્ષકો, જે 26 પ્રવાસી શિક્ષકો હતો, એને તાત્કાલિક કાઢી મૂકવાની વાત આવી હતી અને એના બદલામાં જ્ઞાન સહાયકથી જે 26 શિક્ષકોની ભરતી કરી છે એને મૂકવામાં આવ્યા. પણ મુદ્દો એ છે કે જે 26 શિક્ષકોની ભરતી કરી છે એ બધા ગુજરાતી મીડિયમમાં ભણેલા છે, જ્યારે આ ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ છે, જેમાં ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા ટીચર્સની જરૂર પડે. બીજું, એ લોકો ગુજરાતી વિષય તરીકે ભણાવી શકે, પણ બીજા બધા સબ્જેક્ટ જે એ લોકોને ઇંગ્લિશમાં ભણાવવાના હોય, જો એ સરખું જ્ઞાન જ નહીં આપી શકે તો છોકરાઓ શું સમજશે? એટલે અમારો આ બાબતમાં મોટો વિરોધ છે કે ગુજરાતી મીડિયમમાં ભણેલા શિક્ષકો અમારા છોકરાઓને ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી શકવાના નથી.
બેન, મારું નામ કાજલ કુરાણી છે. મારો સન અહીંયા સેકન્ડ સ્ટાન્ડર્ડમાં સ્ટડી કરે છે. હવે પ્રશ્ન એ છે કે જે અત્યારે રેગ્યુલર શિક્ષકો, પ્રવાસી શિક્ષકો જે સ્ટડી કરાવે છે એને અચાનક જ છૂટા કરી દીધા છે અને ગુજરાતી મીડિયમના શિક્ષકો 26 શિક્ષકોને અહીંયા ભરતી કર્યા છે, જે લોકો પોતે કબૂલ કરે છે કે તે લોકો ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી શકતા નથી. એટલે હવે અમે એ લોકોની રજૂઆત એવી છે કે જે અમારા ઇંગ્લિશ મીડિયમના જે શિક્ષકો, પ્રવાસી શિક્ષકો જે ચાલુ જે હતા એ જ કન્ટિન્યુ થાય અને નવા શિક્ષકોની અત્યારે એ ભરતી ના કરે, કારણ કે અમારા છોકરાઓની લિંક તૂટી જાય, એ લોકો એ ભણાવી શકે નહીં. એટલે અમારી જે પણ અધિકારીઓ છે એને રજૂઆત છે બધા પેરેન્ટ્સ વતી કે જે તે પ્રવાસી શિક્ષકો અત્યારે કન્ટિન્યુ છે એને જ પ્લીઝ કન્ટિન્યુ કરે. ગુજરાતી મીડિયમવાળા શિક્ષકો ઇંગ્લિશ મીડિયમ ના ભણાવી શકે. એટલે અમારા બધા પેરેન્ટ્સ વતી રિક્વેસ્ટ છે કે પ્લીઝ અમારા છોકરાઓનું ભવિષ્ય આવી રીતે અધ વચ્ચે ન બગાડે, એના માટે અમારી બધાને વતી એક રજૂઆત છે. પ્લીઝ અમારા છોકરાઓ માટે આ કરે.
વાલીઓ શું ભેગા થયા હતા ને શું રજૂઆત હતી ને શું સમસ્યા
એમાં એવું છે કે પરમ દિવસે સાંજે ગાંધીનગર કક્ષાએથી એવું સૂચન આપવામાં આવ્યું, આદેશ આવ્યો રિટર્ન કે ભાઈ તમામ આખા જિલ્લામાં, સોરી, આખા રાજ્યમાં જે તમામ પ્રવાસી કાર્યરત હતા એ તમામ પ્રવાસીને 23 તારીખથી છૂટા કરવાનો આદેશ હતો. હવે એની વ્યવસ્થાના ભાગરૂપે ગઈકાલે આપણા ડીપીઓ શ્રી જે porbandar જે છે એમના દ્વારા વ્યવસ્થાના ભાગરૂપ આજથી જ ગુજરાતી માધ્યમમાં જે કાર્યરત છે શિક્ષકો ઓલરેડી સરકારશ્રીમાં, ત્યાંથી કેટલાક શિક્ષકોને લઈ અને વ્યવસ્થાના ભાગરૂપ આપણી શાળાની અંદર મૂકવામાં આવે છે. અત્યારે આજે જે વાલીઓ ભેગા થયા છે એમનો પ્રશ્ન એવો છે કે ભાઈ આ વારંવાર આ રીતે શિક્ષકોને છૂટા કરવાનો ને જે પ્રશ્ન છે એના કારણે વારંવાર બાળકોનું જે શિક્ષણ છે ખોરવાય છે. તો એક સાતત્યતા જળવાય અને કન્સિસ્ટન્સી કન્ટિન્યુ શિક્ષકો રહે એ બાબતે આજે આ શિક્ષકો વાલીઓ ભેગા થયા છે.
આપણી સ્કૂલમાં કેટલા પ્રવાસી શિક્ષક ફરજ બજાવતા છે?
આપણે 26 પ્રવાસી શિક્ષકો કાર્યરત હતા.
હાલ અત્યારે કેટલા શિક્ષકો છે?
ટોટલ આપણું મહેકમ 33નું છે, એમાંથી 26 પ્રવાસી કાર્યરત હતા. આજે જે 26 પ્રવાસીને છૂટા કરી એની સામે 26 કામગીરી ફેરફારથી જે ગુજરાતી માધ્યમમાંથી આવેલા છે એ શિક્ષકો આજે શાળા જોઈન કરેલ છે.
એ શિક્ષકો એવું કહે છે કે અમે ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટોને ન ભણાવી શકીએ, તો એ શું છે?
હવે સાહેબ એ આ બાબત એવો મુદ્દો છે કે એના પર મારા તરફથી તો હું કશું કહી ન શકું.
વર્ષોથી અહીં સેવા આપતા પ્રવાસી શિક્ષકોને એકાએક છૂટા કરી તેના બદલે ગુજરાતી વિષયના શિક્ષકો વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે તો તેમના અભ્યાસ પર અવળી અસર થઈ શકે છે, જેથી છૂટા કરવામાં આવેલા શિક્ષકોને અહીં ફરીથી નોકરી ઉપર લેવામાં આવે તેવી માંગ આ વાલીઓએ કરી હતી. Ashok Thanki, Gujarat news, Porbandar.